અપહરણ કરી જતા પોલીસ દર હતી અમદાવાદ રેલવે પોલીસ મદદ થી કતારગામ પોલીસે અભૈયત બાળકને મુક્ત કરાવી બત્રીસ વર્ષ અપહરણ કરતા હતો પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે ઉત્તર ની પત્ની ત્રીસ વર્ષીય વિધવા તેની છ વર્ષની પુત્રી અને પાંચ વર્ષના પુત્ર સાથે થોડાક મહિના પહેલા સુરત રહેવાગી હતી મજૂરી કામ કરી પેટું આ મહિલા નલિતા ચોકડી પાસે ફૂટપાથ ઉપર બંને બાળકો સાથે રહેતી હતી ગત સાતમી બપોરે પાંચ વાગ્યાના સમયમાં પાંચ વર્ષે પુત્ર ગુમ થઈ ગયો હતો મોડે સુધી શોધખોળ કરવા છતાં પણ તે નહીં મળતા કતારગામ પોલીસને જાણ કરાઈ હતી પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ચૌધરી અને તેમની ટીમે સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળકનું અપહરણ કરનાર શખ્સ અહીં ભંગાર બનતો હોવાનો અને તે આ બાળકને પોતાનો મોબાઈલ ફોન રમવા આપતો હોવાનો તથા ક્યારેક નાસ્તો પણ કરાવતો હતો સદભાગ્ય આ શખ્સનો મોબાઈલ નંબર પોલીસને મળી આવ્યો હતો પોલીસે મોબાઈલનું લોકેશન કઢાવતા થી અમદાવાદ તરફ જતી ટ્રેનમાં જતો હોય તેવું જણાઈ આવતા અમદાવાદ રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર જેજ ગઢવી એલર્ટ કર્યા હતા અમદાવાદ રેલવે સ્ટેશન ઉતરતા રેલવે તથા અમદાવાદ ઝોન 2 ની સ્કોડે 32 વર્ષીય અપહરણકાર દીપક બાબુરાવ ઇંગ્રેજી દબોચીલે બાળક ને મુક્ત કરાવ્યો આરોપીએ કબૂલાત કરી હતી કે તે પોતાના લગ્ન થોડાક મહિના પહેલા જ ભાંગી પડ્યા હતા

એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક પાંચ વર્ષનો હતો એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટર્બની ટીમ અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન ટોન ટુ એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક્ટ કર્યો છે અને જેનું કિડનેપિંગ થયેલું છે બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પોઝિશન મેળવવામાં આવેલું છે અને એને કાર્યવાહી ચાલુ છે છે જે ફરિયાદી એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક પાંચ વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગાર વાળા વ્યક્તિ સાથે એની સારી દોસ્તી હતી અને જયારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવી ની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ એ રીતે રમતો હતો એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જેનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો પરંતુ નામની બધી વિગત નહોતી પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન ટુની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળ ને કાર્યવાહી હાથ ધરેલી છે જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા આઠ દસ દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું એટલે એ બાળકને લઈને ભાગ્યો છે એની પ્રાથમિક પૂછપરછમાં જણાય આવે છે ના એ ટાઈપનું અત્યારે હાલમાં ધ્યાનમાં આવેલ નથી કારણ કે જે પ્રાથમિક પૂછપરછમાં એ વસ્તુ ધ્યાને આવેલી છે કે બંને છોકરો અને એ ભાઈ બંને વચ્ચે મિત્રતા જેવું હતું એ લોકોના સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે બંનેને પણ હજી પોલીસ આ એંગલથી પણ તપાસ કરશે થેન્ક યુ